નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 2 બહુપદીનું સ્વાધ્યાય 2.1નું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે અને હાઈપ પર જઈ પોઈન્ટ પણ આપવાના થાય છે. તમે થંબનેલ જોઈ શકો છો કે આપણે આજે શું ભણવા જઈ રહ્યા છીએ. તો તમારો વધારે સમય નથી લેતા, આપણે સીધા પોઈન્ટ તરફ આગળ વધીશું. તો ચેપ્ટર નંબર 2 છે, બહુપદી છે. એ તમારી સ્ક્રીન ઉપર અહીંયા પ્રશ્ન આવી ગયા છે, એ તમે જોઈ શકો છો કે આપેલ બહુપદી એક ચલવાળી છે, એ આપણે કહેવાની છે. ચલ દેખવાના છે, એક્સ છે, એક્સ છે. તો ચલ મિત્રો કેટલા છે તમે જોઈ શકો છો. તો ચલ એક છે, એક ચલવાળી બહુપદી છે, એક ચલવાળી બહુપદી છે, બહુપદી છે. ત્યારે બીજો પ્રશ્ન છે, આપેલ બહુપદી એક ચલવાળી છે, વાય સ્ક્વેર વત્તા વર્ગમૂળમાં 2 વાય છે. હા, તો મિત્રો કહી શકાય કે એક ચલ બહુપદી છે, એક ચલ વાળી બહુપદી છે, વાળી બહુપદી છે, બહુપદી છે, એક ચલવાળી બહુપદી છે. પ્રશ્ન નંબર 3 છે કે 3 વત્તા 3 વર્ગમૂળમાં ટી વત્તા ટી વર્ગમૂળમાં 2. મિત્રો વર્ગમૂળમાં છે માટે એક ચલવાળી બહુપદી કહી શકાય નહીં. એક ચલવાળી બહુપદી નથી, એક ચલવાળી બહુપદી નથી, બહુપદી નથી, કારણ કે 1/2 કહેવાય. વર્ગમૂળ ટી એટલે શું? ટીની ઉપર -1/2 ઘાત કહેવાય છે, એટલા માટે આપણે એમને કહી શકતા નથી. પ્રશ્ન નંબર મિત્રો 4 છે કે આપેલી બહુપદી એક ચલવાળી બહુપદી છે. તો જોઈ શકીએ છીએ અહીંયા પણ વર્ગમૂળમાં છે, ભાગાકારમાં છે, માટે આપણે એને એક ચલવાળી બહુપદી કહી શકતા નથી. તો કહી શકીએ એક ચલવાળી બહુપદી નથી, બહુપદી નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 છે, આપેલ બહુપદી એક ચલવાળી છે અને કઈ બહુપદી એક ચલવાળી બહુપદી નથી? તમારા જવાબ આપો. તમે જોઈ શકો છો એક ચલ, બે ચલ અને ત્રણ ચલ છે. તો આ બહુપદી એક ચલવાળી બહુપદી નથી, એક ચલવાળી બહુપદી નથી, બહુપદી નથી. બરાબર, કેટલા ચલવાળી બહુપદી છે? ત્રણ ચલવાળી બહુપદી છે, ત્રણ ચલવાળી બહુપદી છે, ત્રણ ચલવાળી બહુપદી છે. તો મિત્રો તમે વિડીયો સ્ટોપ કરી કરી અને આ વસ્તુ લખી શકો છો. તમને મિત્રો કઈ વસ્તુની સમજણ ન પડે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો.
ત્યારબાદ મિત્રો આપણે નેક્સ્ટ થોડા આગળ વધીશું કે એક્સ સ્ક્વેરનો સહગુણક જણાવો. તમે મિત્રો અહીંયા જોવાનું છે કે એક્સ ના સ્ક્વેર સાથે સહગુણક એટલે સાથે ગુણાયેલ, સહગુણક એટલે સાથે ગુણક કેટલા ગુણેલા છે? કઈ ગુણેલું નથી. એક એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો છે? 1 છે. ત્યારબાદ એક્સ સ્ક્વેરના સહગુણક લખો. તો અહીંયા જોઈ શકો છો એક્સ ની સાથે કેટલા ગુણેલા છે? -1 છે. કેટલા છે? -1 છે. તો મિત્રો એક્સ નો સ્ક્વેર -1 એનો સહગુણક છે. ત્યારબાદ મિત્રો થોડા આગળ વધીશું કે pi by 2 x square, x સ્ક્વેરનો સહગુણક શું છે અહીં જોઈ શકો છો. તો એક્સ સ્ક્વેરનો સહગુણક કોણ છે? પાઈ બાય 2 છે. પ્રશ્ન નંબર 4 છે એક્સ સ્ક્વેરનો સહગુણક. હવે એક્સ નો સ્ક્વેરનો સહગુણક, એક્સ નો સ્ક્વેર તો છે જ નહીં, માટે સહગુણક શું હોઈ શકે? 0 હોઈ શકે. તો વિડીયો સ્ટોપ કરી કરીને તમારે ખાસ લખવાનું થતું હોય છે. ત્યારબાદ થોડા આગળ વધીશું. પ્રશ્ન નંબર 3 છે 35 ઘાતવાળી દ્વિપદીનું કોઈ પણ એક ઉદાહરણ આપો અને 100 ઘાતવાળી એક પદીનું કોઈ પણ એક ઉદાહરણ આપો. એક પદ હોય તો અહીંયા દ્વિપદ હોય, એક્સ ની 35 ઘાત અહીંયા તમે વત્તા 3, આ મિત્રો કહેવાય દ્વિપદી. બે પદ છે. કેટલા પદ છે? બે પદ છે. અને 100 ઘાતવાળી બહુપદી, તો 100 ઘાતવાળી વાયની 100 ઘાત, આ એક પદવાળી બહુપદી કહી શકાય, એક જ પદ છે. આ મિત્રો કેટલા પદ છે? બે પદ છે. એટલે મિત્રો તમે મન ફાવે એ પ્રમાણે તમે લખી શકો છો. ચલો મિત્રો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. જે તમે આપેલ બહુપદીની ઘાત જણાવો. હવે બહુપદીની ઘાત જણાવે એટલે બહુપદીમાં સૌથી મોટી ઘાત હોય ઘાત કહેવાશે. તમે જોઈ શકો છો 5x નો સ્ક્વેર વત્તા 4x નો સ્ક્વેર વત્તા 7x, સૌથી મોટી ઘાત કેટલી છે? તો કેટલી ઘાત છે? 3. તો બહુપદીની ઘાત કેટલી થશે મિત્રો? 3 થશે. ત્યારબાદ આપણે થોડાક આગળ વધીશું. બહુપદીની ઘાત તો અહીં જોઈ શકો છો કેટલી ઘાત છે? તો કેટલી ઘાત છે? બહુપદીની ઘાત કેટલી આવશે? બહુપદીની ઘાત 2 આવશે. અહીંયા મિત્રો બહુપદીની છે, બહુપદીની ઘાત કેટલી આવશે? 1 આવશે. અને અહીંયા મિત્રો 3 એકલા છે એટલે બહુપદી કહેવાશે નહીં, એટલે બહુપદીની ઘાત શું હશે મિત્રો? 0 હશે. તો વિડીયો તમે સ્ટોપ કરી કરીને મિત્રો લખી શકો છો અને કોઈ વસ્તુનું તમને સમજણ ન પડે તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 5 છે, તમારી સ્ક્રીન ઉપર છે. આપેલ બહુપદી સુરેખ બહુપદી, દ્વિઘાત કે ત્રિઘાત બહુપદીનું વર્ગીકરણ કરવાનું છે. મિત્રો તમે જોઈ શકો છો કે એક્સ નો સ્ક્વેર વત્તા એક્સ છે, બે ઘાત વાળી બહુપદી એટલે કઈ બહુપદી કહેવાશે? દ્વિઘાત બહુપદી કહેવાશે. કઈ બહુપદી કહેવાશે? દ્વિઘાત બહુપદી. કઈ બહુપદી છે? દ્વિઘાત બહુપદી છે. ત્યારબાદ એક્સ માઇનસ એક્સ નો ઘન છે, એક્સ નો ઘન છે માટે બહુપદી કઈ કહેવાશે? ત્રિઘાત બહુપદી કહેવાશે. ત્રિઘાત બહુપદી છે.
ત્યારબાદ મિત્રો વાય વત્તા વાયનો સ્ક્વેર વત્તા 4 છે, તો મિત્રો વાયનો સ્ક્વેર છે માટે બહુપદી કેવી કહેવાશે? દ્વિઘાત બહુપદી છે, દ્વિઘાત બહુપદી છે. પ્રશ્ન નંબર 4 છે મિત્રો, તો પ્રશ્ન નંબર 4 તમે જોઈ શકો છો સુરેખ છે, દ્વિઘાત છે, ત્રિઘાત છે. તો મિત્રો એક પદ છે, એક ઘાતવાળી બહુપદી કેવી કહેવાશે? સુરેખ બહુપદી કહેવાય. કેવી બહુપદી કહેવાય? સુરેખ બહુપદી કહેવાય. કઈ બહુપદી કહેવાશે? સુરેખ બહુપદી. ત્યારબાદ 3t છે, આ પણ બહુપદી કેવી છે? સુરેખ બહુપદી છે, સુરેખ બહુપદી. આર સ્ક્વેર મિત્રો બે ઘાતવાળી બહુપદી છે, માટે કઈ બહુપદી કહેવાય? દ્વિઘાત બહુપદી. કઈ બહુપદી કહેવાશે? દ્વિઘાત બહુપદી. ત્યારબાદ મિત્રો અહીંયા આપણે હવે જોઈ શકીએ છીએ 7 x ની 3 ઘાત છે, તો આ બહુપદીને કઈ બહુપદી કહેવાય? કઈ બહુપદી કહેવાશે મિત્રો? ત્રિઘાત બહુપદી કહેવાય. કઈ બહુપદી કહેવાય? ત્રિઘાત બહુપદી, ત્રિઘાત બહુપદી. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ તમામ પ્રશ્નો તમારી સમક્ષ જે મિત્રો તમે વિડીયો સ્ટોપ કરી કરી અને મિત્રો લખી શકો છો. કોઈ વસ્તુમાં તમને કચાશ જણાય તો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ત્યારબાદ મિત્રો ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો પ્રથમ વખત તમે જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને અચૂક લાઈક કરજો. હાઈપ પર જઈ હાઈપના પોઈન્ટ પણ આપવાના થાય છે. ચેનલ પર નવા હોય ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.